હા, કલ તો ઉત્તરાયણ થાય હે. એવી પતંગ ચગાવી, એવી પતંગ ચગાવું ને, ઘણી બધી પતંગ ચગાવવાની મજા આવી ગયા કાલ તો આખો દાડો.
હે લે, મને 500 રૂપિયા આલો.
લે, તારે 500 રૂપિયા શું કરવા પાછા?
કાલ ઉતરણ નહીં આવતી?
તે ઉત્તરાયણ આવે તો પતંગ તો મેલા દીધા હે.
પણ મારા ચશ્મા જોવા. હા,
હવે ચશ્માના 100 રૂપિયા લે, એમાં તારે 500 રૂપિયા શું કરવા હે?
તે ચશ્માના 100 રૂપિયા લે, ટોપી ના જોવા? ટોપીની 300 રૂપિયા લે.
એટલે બાપા, પોર તો તું બધું લાવી હતી.
એ તો પોરનું અત્યારે લગી રે. અત્યારે હવે તો ઉતરણ આવી એટલે હવે નવું લાવવું પડે.
દર વર્ષે નવું નવું લાવવાનું.
તો નવું નવું જ લાવવું પડે ને.
પોર ચશ્મા ને તને ટોપી બે લઈ આલી તી, ક્યાં ગયા?
એ તો તૂટી જઈને ઉંદેડા કાપી નાખી.
ઉંદેડે જબરા હે મારા જીવનના.
કશું નહીં રવા દેતા.
ખર્ચો કરાય ને મને.
હા, અને જો ઉતરણ આવે એટલે આમ પતંગ ચગાવીએ આપણે, બરોબર? તો તડકાનું દેખાય?
ના દેખાય.
તો પછી ચશ્મા ના પહેરવા પડે?
પહેરવો પડે.
તો પછી 100 રૂપિયાના ચશ્મા કે પછી આમ તડકાના આપણે કારા ના પડી જઈએ? તો ટોપી પહેરે એટલે ઉપર સોયો ના આવે?
હોય.
તો ટોપી ના જોવો?
હોય.
તો 300 રૂપિયાની ટોપી આવે. અત્યારે ઉતરણનો બહુ ભાવ લે.
એવું હે?
હોવે.
પણ તારે ચા પતંગ ચગાવવાની હે?
એટલે ઉતરણ તો કરવી જ પડે ને તાણ.
પણ ઉત્તરાયણ તો કરજે તોય, પણ પતંગ તારે ચા ચગાવવાની? તને તો પતંગ ચગાવતા આવડતું નહીં.
ચગાઈશ. ઉડી ઉડી મારી ઉડી પતંગ.
હવે ફિરકો પકડતા આવડતું નહીં, શું ઉડી પતંગ?
ફિરકો પકડીશ ને પતંગી ચગાઈશ ને બધું કર. તમે જોજો.
આ તો કાલ ખબર તારી.
કાલ તમે જોજો.
હા, કાલ જોવું ઊંચે તને પતંગ ઉડાડતા આવડે.
સારું, જોજો તાણ.
સારું.
જો હું કાલ.
500 રૂપિયા તો કાલ આપવાના ને?
કાલ શું લેવા? આજ લેવા પડે.
આજ શું કરવાનું? હવે તો અંધારું છે, રાત થઈ ગઈ.
રાત ભલે પડી જઈએ તો હરમ વહેલું લઈ આવવાનું. તમે વહેલા તો સુઈ રહ્યા, વહેલા વહેલા થોડા જગાડે.
ના ના, તું વહેલો મને જગાડી દેજે, હું તને હવારમાં જ આપીશ.
હવાર માનશો?
હવે અત્યારે તને પૈસા આલું, તું ચીટિંગ કરી તો ભાઈ.
ના ચીટિંગ કરું, કરતી હશે.
તાણ મારી ઉત્તરાયણ બગાડી આખી.
ના બગડે.
તાણ એના કરતા હવારે લઈ જજે.
તમારે. હા, રેડો, હવારે આલશો?
હવે ચોક્કસ.
ચોક્કસ.
પણ ટોપી લેવા જાય તો હો.
હારું. હા, ટોપી લાવીશ.
હા, અને ચશ્મા લાવતા ભાઈ.
ટોપી, ચશ્મા બધું. હા.
હવે પણ તું ટોપી ને ચશ્મા લેવા તાણ તો આખો દાડો જતો રહેશે.
કેમ?
હા.
એ તો હું હવારમાં વહેલી લઈ આવીશ ને.
હારો, વહેલી ખોલીને દુકાન ખોલી હોય તારા વાળા માટે.
વિઠલાપુર તો જેટલું જોવે એટલું હોય, ઉત્તરાયણનું ખબર ના હોય.
વિઠલાપુરમાં મળે હે?
હોય, બધું મળે.
એવું?
તાણ.
વિઠલાપુર મોટું થઈ ગયું?
હોય, જબરું મોટું શેર મેરો ભરાય.
એવું?
તાણ.
પણ કાલ ઉત્તરાયણની તો રજા હોય ને બધે.
રજા હોય બધે?
તો
તો એ તો કોકને કહીશ, લઈ આવશે. કાલ જો હું ચશ્મા પહેરીશ, ટોપી પહેરીશ, તમને બતાવીશ કાલ.
કોક એવું?
હમ.
સારું યાર, કાલ તને સવારમાં વહેલી વહેલી મને જગાડી દેજે, એટલે 500 રૂપિયા તને આપી દઈશ.
સારું. સારું.
હો, અને વહેલી વહેલી ટોપી લઈ આવજે.
હા, જઉં તાણ. સારું.
હવે દુકાન ખોલી હોય તો.
સારું.
હો, અને પાછી સવાર મારે ઉત્તરાયણ ના બગાડતી. વહેલી વહેલી 500 રૂપિયા આલું ને પછી શોપિંગ કરવા હાડી લેવા ના નાખી જતી.
હાડી ના લઉં, હાડી તો હમણાં જતી રહેશે હાડી.
સારું.
હાડી નહીં લેવાની, ચશ્મા જ લેવાના.
સારું, પતંગ કાલ ચગાવવાની હે અને ઘણી બધી પતંગો ચગાવવાની કાલ.
સારું.
હો, જા તારે.
હા, રેડો.
તો દાડો મારું મગજ ખાતી હોય.
મારે ઉત્તરાયણ તો બગાડી જ નાખી. પેલા છોકરા વાળા જોડીને પૈસા લઈ ગયા પતંગ ફિરકા ને એવું બધું લાવવા માટે. હવે રહી જતી હતી, આ આવી ગઈ. હવે કાલ મારે 500 રૂપિયાની ઉત્તરાયણ થવાની. તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ. મારું બેટું, આજ તો મેં ઘણા બધા પતંગ ઉડાડી નાખ્યા હો. હવે થોડાક જ બચ્યા છે. કેટલા બચ્યા? આટલા જ પતંગ બચ્યા? ઘણા બધા પતંગ ઉડાડી નાખ્યા મેં તો, થોડાક જ બચ્યા તો.
એટલે શું કરો તમે?
આ પતંગ જોતો તો કેટલા બચ્યા હે ઉત્તરાયણ ને ઉડાડ ઉડાડીને જો આટલા જ બચ્યા હવે.
તમે ક્યાં હારી પતંગ ઉડાડી છે?
ચાલ હારી જ ઉડાડીને આમ જોજો, કેટલા બધા પતંગ લાય તો આટલા જ રહ્યા.
ત્રણ તે તો બધી કાપી કાપીને જઈ, તમારી બધી પતંગ બધા કાપી નાખી અને તમે તો ખાલી હે ને જોઈ રહ્યા, તમે કોઈની પતંગ કાપી નહીં ગઈ.
અલી પણ તું થોડી જોઈ રહી કે હું કેટલા બધા પતંગ કાપી નાખ્યા.
હું જોઈ રહી હતી કેમ કે રોટલા કરતે કરતે જોઈ રહી હતી, એમાં જોયા જોયા મારો રોટલો ભરી ગયો. તમને શું ખબર હોય?
અલી ભૂડી, કપાયા વગર પતંગ થોડા કે જતા રે? કપાવીને આમ કપી જાય પતંગ ગયો.
પણ ચેટલી પતંગો લાયા હતા, 3000ની પતંગો ને ચેટલું લાયા હતા, તો પતંગો તો બધી કાપીને જવા જ દીધી, એક ના કાપી કોઈની પતંગ.
આ આટલી પતંગ રહી ગઈ તો એમ થાય કે આટલી બધી દોરી પતી ગઈ ને પતંગ કેમ ના પતી મારી હારી?
તે પતંગ તો છે પતા લૂંટતા હતા એક બે, એટલે શેની પતંગ તાર ચેવા થોડા થોડા કરતા અમુક આપડે લપટી પડે ને થારું હોય ને એ પતંગ થોડા થોડા કરે છોકરા ભેગા.
હું લૂંટવા ગયો તો? હજી લૂંટવા તો જવું પડે ને. આ જો પતંગ આટલા જ બચ્યા હતા. લૂંટવા હું ના ગયો સારું હતું, આટલા તો પતો જ ને, આ બધા પતી જોત.
તો આ પતી જવો ને આ બચ્યા જો લૂંટેલા ઉડાડે ને આ પડી રહ્યા.
હવે પણ હે ને પતંગ હે ને ઉડાડવા કરતા હે ને લૂંટવાની મજા આવી ગઈ.
થોડા ધોળા કરવાનું.
હવે વાર કૂદી ગયો ને તો મને તો કાંટો કરી ગયો પગ.
હા, તે પણ નતો પતંગ ભારે તે વાટ ટપી ગયા.
પતંગ નતો ભારે એટલે જ ને આમ એમ થયું તો આમ ચગાવવા નહીં જવું, લૂંટવા જવું હે પતંગ. મજા આવી દોડવાની.
હા,
કારણ કેટલા બધા એડા ભાગી નાખ્યા,
કોકનું અત્યારે કેટલું નુકસાન કર્યું છે ને બચારાને.
કેટલું નુકસાન કરી નાખ્યું.
તાર એડા પા વાળું પછી એડા ને તુવેરું ને ઘઉં ને જારમાં ને બારમાં બધા ચેવા પડી રહેલા.
વાડું કૂદી કૂદીને જતો હતો.
આ પાછળ ઘઉં રહે તો નકરા દોરા દોરા ભર્યા, નકરા પતંગ ને પતંગ.
હા, અને તુવેરામ તો પતંગ જતી રહેતી ને તો હું તો પતંગને મૂકીને તુવેરું ખાવા માંડ્યો.
હે લ્યો, તુવેર નથી ભારે?
હા, ભૂખ લાગી હતી.
ભૂખ લાગી હોય તો ઘરે ના આવા ખાવા.
તું તો રોટલા ઘડવા દે, તો હજુ રોટલા ઘરે શાક ક્યારે બનાવે? જો કોઈ લાઈન થોડીક તુવેર ખેંચી લઉં તો હું તો લૂંટવા પતંગ મૂકીને તુવેરું ખાવા માંડ્યો. તો મારા જોડે કોઈ પતંગ એ લૂંટી ગયું, મારા જોડે કોઈક લઈ ગયું.
મેં તો રોટલી બનાવી હતી, દાળ ભાત બનાવ્યા હતા, લાડવા બનાવ્યા હતા.
એવું?
હોવે, શાક બાક નતું બનાવવાનું.
હા, તે લાડવો મેં ખાધા હતા બપોરે, એક લાડવો ખાધો હતો.
કેવું બન્યો? મસ્ત બન્યા?
લાડવા તો મસ્ત બન્યા હતા.
પેલા વેલા બનાયા હતા તાણ.
એવું હતું? આટલે કે કોઈ દી બનાવે જ નહીં?
ના, કોઈ દી બનાયા જ નહીં, આ ફેર બનાયા.
કોણ બનાવતું હતું તાર?
કોઈ બનાવતું જ નતું લાડવા, મેં 5-6 વર્ષ બનાયા જ નહીં.
હે
તાણ આ મૂકો લાય તાણ શીખું કહું તે પછી બનાયા, ભાઈ હરવે હરવે શીખ્યા.
હે જો આ તો બે જોડી પતંગ છે જો.
તાણ જોડી જોઈ ને.
કઈ જોડી નહીં, પટ્ટી ચોટેલી હતી.
એવું હતું?
હા.
તાર હું થોડી કો અને પછી કેવું સાપેલું આમ જો, આમાં ઓલા ડોરિયો મન, ડોરિયો મન, હા, ડોરિયો મન કહેવાના. અને ઓલું રહ્યું ને, તો ડોરિયો મન
ડોરિયો મેન? હવે છોટા ભીમ હે, અરે જાણે જાણે ઢીંગલા.
એવું હો?
ડોરિયો મેન છે, ડોરિયો મેન છે ને, ડોરિયો મેન.
ડોરિયો મેન એવા આવે.
અલી મારી સાસી, ડોરિયો મેન ના કહેવાય ને, આ જાણા છોકરાના છોટા ભીમ કહેવાય.
એવું હો?
હોય, આ વોદરું હે અને આ બલાડું હે.
એવું કે હું તો ડોરિયો મન દોરેલા.
હોય, તારી ગોળ.
અને ઓલામ તો કબૂતર હજુ.
કબૂતર જ હોય ને, એ એમ કહેવા માંગે કે કબૂતરને હાચવજો, પતંગ ઉપર ઉડતી હોય ને તો કબૂતર કપી ના જાય, એટલે આમ હાચવી હાચવીને પતંગ ચગાવવાની.
એવું?
હોય.
તે હવે આ પતંગ ને શું કરવાની? પોર ચગાવવાની?
આ પતંગને પોર નહીં ચગાવવાની.
હા.
આ પતંગને કાલ જ ચગાવી દેવાની.
કાલ જ? પણ ત્રણ દાડા નકર લાગે ચગા ચગા જ કરવાનું, કોમ નહીં કરવાનું?
દોરા જ પતી જાય, શું પતંગ ચગાવું? આ હવે હે ને ચૂલામાં ચગાવી દેવાની.
ના, એવું શું કરવાનું? બાંધીને મૂકી દેવાની, પોર ચગાવવાની, છોકરાને ચગાવશે, તમારે ના ચગાવી હોય.
હવે પોર સુધી હે ને અરે ઉંદેડા હે ને માચો કરી નાખશે આનો.
એ જે કરે એ પણ ઉડાડવાની.
આમ કોતરી કોતરી લઈ જાય ને, તારી નવી હાડી પડી ને એમાં જઈને માચો કરી દે.
હે? ના બાપા, એવું ના કરાય હો. તો મારે નવી હાડી તોડ નાખે.
હોય. આ એક કબાટ પર મૂકી દેવાની તારી હાડી પડી એમાં.
કબાટ નહીં મૂકવાની, બોતી ને અત્યારે મૂકી દે. અમે જો ને તો લાખ્યા તો ઉડાડી જ નહીં, કેટલી પતંગ પડી હજુ તો.
પતંગો તો લોટ પડી રહી અને દોરડા પતી ગયા.
ઓહો. એટલે દોરડા પતી જાય ને પતંગ ઉપર પડી રહી, જબર કહેવાય નહીં.
પતંગો પડી રહી. ચાલ.
હા.
સારું કર્યું, શું કર્યું?
આવું કરે.
ઉતરાયણ જતી રહી.
ઊણ તો હું નવરી જ ના થઈ, શું પતંગ ચગાવવા જો, નકર તમારા નથી પતંગ ચગાવવાની હતી અને મારે ફિરકી ચાલવાની હતી.
હવે તને ચકમ ફિરકી ચાલતા આવડે છે?
તો હું ફિરકી ચાલો જ ને, તમારે જવા દેવાની હતી.
પોર મેં તને ફિરકી ચાલવા ફિરકી જ જતી રહી તારા હાથમાં.
એવું હતું?
તાણે માં તો પતંગ જઈને ફિરકી જતી રહી હતી પોર, ખબર હે?
ફિરકી તો આ એ તો ધાબા પર ભોંય પડી જતી, ફિરકી ના ઉડે અને ફિરકી ના જાય, એ કેટલી વજન વાળી આવે.
હે? હા, એટલે ધાબા પર ભય પડી ગઈ પણ ફિરકી જ જતી રહી ને હાથમાં.
હોય.
તાન પછી એટલે હવે આ પોર હે ને પતંગ અરે વાળી બધી બાંધીને મૂકી દઈએ અને પોર ઉડાડશું.
એ સાચી વાત.
એટલે પોર તું ફિરકી ચાલતા શીખી જાય ને એટલે હો.
પોર ઉડાડશે. એવું કરવું પડે?
હોય.
લે, આ તો ચેવું કે હા.
રાત.
હું હાથે પોર મારા મત્તે ચગાઈશ. અને તમે માથા ચગતા હતા, માથા ચગતા હતા, તમને દેખાતું હતું કે નતું દેખાતું?
સૂર્ય દેખાતો હતો?
પણ મને તો તમારે વાંસુ જ નથી દેખાતી. મેં બધી મેકેલી તારા કાપ જ નહીં લાગુ પતંગો કો.
ખાલી આંસુ મેકેલી ના હોય, એ તો મને તો દેખાતું હોય ચોખ્ખું. તને એવું લાગે કે આ તો આંસુ બંધ કરીને પતંગ ઉડાડે.
હું તો એવું કહેતી હતી, હું કહું આ પેલા છોકરાને કહું જોવો ને તારા પપ્પાને વાંસ્યું કેમ બંધ રાખી એમ કહું.
ભલે આંસુ બંધ નથી પણ હાજે સામે સુરજ મામા હતા એટલે મને કશું દેખાવા જ નતા દેતા, એટલે હું નેચું ઘાલીને પતંગ ચગે ચગે જ કરતો હતો.
તો પણ એવું કર્યા વગર ચશ્મા ના પહેરી દેવાય.
ચશ્મા જ મારે તું એ તોડ નાખ્યા.
તે તો શું કરું, હું આમ લેતી હતી, પડી ગઈ.
તાણ આવા માં તો તું એ મુહૂર્ત કરી નાખ્યું ચશ્માનું.
પણ પડી ગયા ને હું શું કરું, નવા ના લેતું હોય.
તાણ અને ટોપી લેવા ગયો તો ટોપી ના મળી.
ના મળી?
ના મળી.
લે, મારે તો ટોપી તો પહેરવાની હતી કાલ.
બધા મળી જ નહીં, શું કરું?
અને તું તો મારા જોડે 500 રૂપિયા લઈ જઈ કે ટોપી લાવું, ચશ્મા લાવું, તું તો હાડી લાવી દીધી આજ.
ટોપી. હું તો જઈ જ નહીં, શું કરું તા? પછી
તાર હારી વાળો વેચવા વાળો એકલા હાડી લઈ લીધી તું એ.
હાડી નહીં લીધી.
તાણ.
એક ઓલું તૈયાર નહીં આવતું પોલકું બ્લાઉઝ કે શું કે એ લીધું અને એક ઘાઘરી લીધી.
અરે, મારા 500 રૂપિયા ગયા ને, મારે તો ટોપી ના આવી, ચશ્મા ના આવી, 500 રૂપિયા ગયા.
હું તો ટોપીની વાટ જોઈ જોઈને થાકી, કોઈ ટોપી લઈને ના આવી. નકર ચશ્મા પહેર્યા હતા ને ટોપીની વાટ જોઈ જોઈ ટોપી પહેરીને પછી જવું કહું, મોઢા પર તડકો ના આવે ને કોઈ અંજી જવાય મને.
હમ.
હા.
હા, રડો હવે આ તો પતંગ કાલ બાંધી મેકી દઈશ હું.
હા.
અત્યારે હે ને હું પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગયો.
ઊંઘું?
હવે મારે હુઈ જવું હે.
હારું હેડો તાન, મને ઊંઘ આવી રહી હવે.
હવે હા હા, તું જા હેડ તાર હું જા.
હારું હેડો, હુઈ જાઉં.
હું હે ને હવે આ પતંગ મૂકી દઉં ઠેકાણે અને હુઈ જઉં પછી. હા હા, આ બધા પતંગ રહ્યા ને અહીં પડ્યા રહેશે. ચલો તાર હું એ હુઈ જઉં.
આ તો લગનમાં જઈતી તે રાસ ગરબા રમી રમીને થાકી જઈ. આ તો હે ને, અને આ તો શિખર મને આખા મેં એમાં દેખાણા જ નહીં લ્યો. આ શિખર ચ્યાં જ્યાં ચ્યાં નહીં કે ખબર જ ના પડી. મેં તો જોયું કો આ તો બધા જમણવાર ચાલુ થઈ ગયો તો આ તો દેખાતા જ નહીં કો, શિખર ચેટલી જ્યાં કો. તો પછી મેં તો ફોન કર્યો, કોઈ હેડો કોઈ જમણવાર ચાલુ થઈ ગયું, બધા જમવા જ્યાં કો. અને આ બધાને ફોટા પડા લીધા, પણ એ ફોટા પડાવવા ના આયા. પછી ચેટલી વખત કીધું ને તાર પરાણે એક ફોટો પડાવવા આયા. આવું જ કરતા હોય જવાય લગન હોય તો શિખર ચકા હંતી જાય.
હા
આબા દે તો હેઠ.
હા, રડે. આ તો લગ્નમાં મજા આવી ગઈ નહીં?
હા, મજા જાય ને. તમે તો દેખાણા જ નહીં તમે ચાય લગનમાં જ.
તાર ચમ દેખાડો નહીં? લગ્નમાં જતો ને હું.
અમે તો ચેટલું રાસ ગરબા રમ્યા ખબર, ડિસ્કો કર્યો ને ગાયા, પેટોળો લીધો ને એવું બધું લીધું. હું તો ગોત ગોત કરું આ તો ચકન જતા રહ્યા, પણ તમે તો દેખાણા જ નહીં લ્યો.
હું એ ગાવા આવ્યો તો બે આટા નતો ગાવા આવ્યો, પરસેવો પરસેવો થઈ ગયો, તાપનો મરી ગયો હું શિયાળામાં, તે પાછો હું તો હંતાઈ ગયો.
મૂકો આ તો પછી કે ક્યાં જતા રહ્યા? પેલા ફોટા પડાવવા બોલાવતા હતા તમને.
કોણ બોલાવતું તું?
એ કે વેવાઈ કે ફોટા પડાવવા બોલાવો કે તો કે સારું લાગે કે તેમ હોવે.
એવું તો હું ફોટો પડાવવા ગયો જ તો ભાઈ, હું તને ગોતતો હતો ને તું મને ગોતતી હતી.
અમે તો એક એકલા પેલા પડા લીધા, મતી બુને બધાને પેલા પડા લીધા અને પછી તમને ગોતી. અમુક હળો બબે બબે ની જોડી લે તો હું એ જોડી ગોતી આવું કહું.
એવું તેમાં તો આમ કાકડા ગોત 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 કરતી હતી કે.
હોવે તે ગોતી બધે ગોતતી હતી. પછી આમ ધાબા પર પાડી જઈ. મતી બુને કીધું કે એવું લાર્યા કે અમુક હેડો બેઠા ઉતરો ફોટા પડાવના.
હા
એમ પરાણે હેઠા આયા, ચેટલી વખત કીધું તાર ખબર ના પડે.
હા, તે ફોટા મારા મોબાઈલમાં કેટલા બધા હે?
તે તો આપણા મોબાઈલમાં હોય, એમના એલ્બમમાં લેવાના હોય રે એલ્બમમાં.
હા, છમાં
હવે એમની કેસેટ બનશે.
એવું હે?
હોવે.
એલ્બમ
અને આખી ગાડીની લાઈન કરી હતી ખબર હે?
હોવે,
બધી એકો ગાડીની, એકો ગાડી હતી ને બીજી બે હતી.
એકો ગાડીની એમાં આપણી ભેગી હતી ગાડી, આપણે એકો નહીં.
હતી આપણી ને. હોવે.
હો.
હમ.
અને મારું સારું જાનમાં તો હે ને, મને તો હવે ખાધું નતું ને તો મને તો ભૂખ લાગી હતી.
બાપા, કેટલા વાગે ખાવા લી તમને ખબર હે?
કેટલા વાગે આપ્યું તું?
2 વાગે ખાવા લી.
એવું? 2 વાગે ચાલુ થયું તું?
હા, 2 વાગે ચાલુ થયું, ખાઈને પછી તો નાઠા.
મારા મનમાં કોઈ હું જ મોડો પડી ગયો. હું તો 2 વાગે ખાવા જ આવ્યો હતો અને હું તો કેવો દુકાને બેઠો બેઠો પડીકા એ બેઠો બેઠો ખાતો હતો.
તમે મોડા નતા પડે કે ખાતા હતા એટલે ચાઈ ભૂખ લાગે ને અમારે તો ચરમી ગયા.
તાણ તાણ હા, તો તાન જોન કહેવાય.
જોન આવી હોય બાપા, ભૂખી મરી ગયા.
તાન મજા આવી ગઈ એમાં તો. એ બેઠો બેઠો પડીકા ચાવતો હતો હું તો શાંતિ.
અમે તો જોનમાં જ્યાં ને પછી બધા ખાઈ પીને પછી હવ હવ બધા નીકળી છે.
એવું કર્યું ને તાર ઘરે આયા તાર ભેગી થઈ તું મને 2 વાગે.
હા, 2 વાગે હું એ ગોતી કહો ઘરે નહીં જવાનું કે કેટલી હગો ત્યાં તો જોયા તો આમ બેહરેલા ખુરશી. હું કહો આર્યન કહું.
<laughs> બેઠો બેઠો સાસ પીતો હતો ને.
હા, ઓવે.
તાણ સાસે હારી હતી અને જમાડવાર તો મસ્ત હતો, ખાવાનું મસ્ત હતું, મજા આવી ગઈ ખાવાની.
સાસુ કેટલા પાલા પી ગયા? હે, મજા આવી ગઈ.
તાણ બે સાસના પાલા પી ગયો તો હું.
બે જ, મેં તો એક જ પીધું.
એવું?
હમ.
અને એક મોહનથાળ ખાઈ ગયો તો.
મોહન તારે મેં લાયા હતા ને એ મેં અડધો હેઠો મૂકી દીધો હતો.
એવું હે?
ખાલી શાક ને ભાત ને એવું ખાઈ જઈ.
તમને જોઈને એવું લાગતું જ નહીં કે અડધો પાછો મૂકી દીધો હોય.
મને ગરીબ બહુ ના ભાવે, મોહનથાળ ના ભાવે, લાડવા.
લાડવા ભાવે?
હમ.
મને કહેવાય નહીં તો વહેલા તું વિવેન કહી દો કોઈ લાડવા બનાવજો મજાનું ઉડી ઓલે એને લાડવા ભાવે પાછા.
હા, અમે લાડવા ખાઈએ. અમે લાડવા પડે આપણા ઘરે, સવારે ખાઈશ.
તાણ એ તો ઉતરાયણ ના છે ને, હવે ના ખવાય, હવે ગાયને ખવડાવી દેવાના.
હોવે. ખવાય તો કશું ના, કશું નહીં થયું. અસલ ચોખ્ખા મસ્ત એવા ને એવા તાન ચોખ્ખા જીના બનાયા.
એવું હે? હા, જબરું કહેવાય.
તમે ખાજો સવારે, જોજો તમને ખબર પડે.
હા, તે હવાર ખાઈ નાખી છે એકાદો લાડવો.
હા, હોવે, દાંતણ કઈ ખાઈ જવાનું.
નાણા કોઠે ખવાય ને? દાંતણ કરીને ખાઈ જવાનું, મોઢું નહીં ધોવાનું?
હા, મોઢું ધોઈને પછી
તો તું દાંતણ કરીને કહે
કે દાંતણ કરી પછી મોઢું ધોવાનું, ચા પાણી કરવાના, પછી લાડવો ખાવાનો.
ના આવે. પેલા હું ને દાંતણ કરીને પછી અગરબત્તી કરવા જવું કાયમ, તને ખબર નહીં?
અને હમ. ઓવે.
અને પછી ચકલાને ખવડાવવું, પછી હું ખાવું.
ઓવે, ભગત થઈ ગયા.
હા, ભગત તો હું જ ના, ત્યારે રામા ધણી નો ભગત.
ઓવે, ખબર.
હા, મારી ગાડી એ રામા ધણી લખેલું, ગાડીની બે સાઈડમાં રામા ધણી લખેલું, મારી ઇન્સ્ટાગ્રામની બાયોમાં રામા ધણીનું લખેલું, તો રામા ધણીનો ભગત હું.
હમ. ઓવે, રામાધણી ભગત, સાચી વાત.
હા, ના સારું હેડ, હું થાકી ગયો હવે, તાર બહુ લપચપ કરવી નહીં.
લપચપ નહીં, સવારે વહેલા ઉઠજો. લગનમાં નહીં પણ હે ને આપણે છોકરી જોવા જવાનું.
મારા માટે.
ના, તમારા માટે આવા તમારે તો આવા ગયડા થયા, તમારા છોકરાનું વિચારો ને, તમારા માટે વિચાર્યા વગરનું.
એવું હે?
હા, છોકરો તમારા જેવડો થયો અને તમારે બીજા લગ્ન કરવા.
હું કહું મારા
હમ.
હાલી કહું આ તો કોઈ છોકરી જોવા જવાનું, મારા માટે જોવા જવાનું.
હું તમારા માટે જોઈને તો આજે કન જા.
લે હોય રે, માં તો વહુ હે, મગજમાં નીકળી જાય, લગ્ન નું આવે ને એટલે મગજમાં નીકળી જાય.
ના ના, કાલ જવાનું હોય એટલે વહેલા ઉઠી જજો. એટલે મારે જલ્દી બધા તમે નહીં લ્યો તો બધા કપડાં ધોઈ જાય. કાલ કપડાં બહુ થયા. લગ્નમાં જઈને આવું એટલે હું થાકી જઉં છું કામ કરી કરી, તો આખો દી કામ કરું પણ નેટતું નહીં.
એવું?
હોવે, આ લુગડા ધોવાનું કરીશ તો જેટલા વહેલા હાર બેસીશ ને લુગડા ધોવા તો 9, 9:30 એ ધોઈ દઈશ. પછી હાલો પહેરીને તૈયાર થઈને જવું તો હા, પાછા ગમ.
પાછા ગામ? લગન જબરા કર્યા ને.
તમે જોવા જવાના કે બૈરાને લઈ જવાના?
નહીં લઈ જવાના હોય?
સી ખબર, લઈ જવાના જ હશે ને.
લઈ જવાના છે એ તો હવાર પૂછી જોઈશ.
લઈ જાઓ. હા, પૂછી જોજો.
ચાલે ના ના લઈ જવાના તો હું જોતા છે એકલો તારા હાટાનો.
હા, તે ફોટો પાડતા આવજો ને.
લે, એક ફોટો થોડો મને પાડવા દે કોકની છોડી નો કઈ મને.
હોય તો ગમે ને પાડવા દે, એટલે કોકને બૈરા ના દે.
અને પછી ઘરે આવીને તું બાકી જ ચાક કોકની છોડીનો ફોટો શું લે પાડ લાયા તમારા ફોનમાં? પછી ભારી જઈ પાછી એમ કે આ ફોટો ચાહીને આવ્યો તમારા.
પણ એમ નહીં, તમારા ભાભી નહીં, તમારા ભાભી ના દે એટલે તમારા વહુનો ફોટો પાડતા આવજો. અમારે ઘરે કે જોવાનું તમારે.
પણ એ તો વાત સાચી, ભાભી ફોટો
તમારા દેરાણી કે ઘરે જોવાનું ને એટલે હું હંગાત આવીશ તો તમારે નહીં પાડવાનો, હું ના આવું તમારે પાડવા.
એમ નહીં, ભાભી નામ કે ફોટો પાડે પણ પછી તું થોડી માનીશ કે આ ભાભીએ ફોટો પાડ્યો હે.
હોય તો
ઘરે તો એમ જ કે તું મને, હા તમે અહીં કે ફોટો પાડવા જતા હશો.
પણ તમારે એમ કહેવાનું કે જો જે છોકરી જોવા ગયો તો કે નહીં એનો આ ફોટો પાડ લાવ્યો.
હા, હાલ તો કઈ કહેતી નહીં પેહી ફોટો પાડ લઈ.
એટલે હું ના કોણ કશું. સારું.
કોકની છોડીનો ફોટો પાડો તો શું ખબર પડવાની હોય.
હા, સારું હેડો તાણ.
હારું હેઠ. હા ચકન
તમે બેહો, હું જઉં. હવે હું ખાઈ.
જવા દે હળો તને. ગમે તારે લગ્નમાં આવું હારે આવું હારે, પણ કાલ તો બધા લઈ ના જાય સારું. ગમે તારે પૂછાય મારી વાહન વાહે વાહન વાહે આવી જાય. કાલ તો પણ કોકનો બાટલી ચડે ને કહી જ દઉં મારે હારે આવે જ નહીં. એટલે કાલે ને મારે એકલો જવા થાય, એટલે ગમે હું એકમ સેલ્ફી પાડું મારા. ચલો.